જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું એક ન્યૂ રેસીપી લઈને આવી છું, બોમ્બેની ભાજી પાવની ભાજી. એ આપણે બનાવીશું. એ પહેલાં હું તમને એક સરસ ન્યૂઝ આપું છું કે હું બ્યુટી પાર્લર પણ ચલાવું છું, જે મારા પાર્લરના ભક્તિ બ્યુટી પાર્લર છે. મેં એક વન ડેનો ઓનલાઈન કોર્સ રાખ્યો છે, જે પોતાના ફેસ ઉપર કેવી રીતે મેકઅપ કરી શકાય. મેં 7 જુલાઈ 2024 એ આપણે એ દિવસે રાખ્યો છે. જેને પણ ઈચ્છા હોય એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો નંબર આપ્યો છે અને ઇન્સ્ટામાં પણ મારો નંબર છે, ભક્તિ બ્યુટી કેર કરીને, એમાં પણ મારો નંબર છે. એ જેને પણ ઈચ્છા હોય તો મને વોટ્સએપ અથવા મને કોલિંગ કરીને જણાવજો, જેથી મને ખ્યાલ આવે. હું મેરેજ ઓર્ડર પણ લઉં છું, બ્રાઇડલ અને સાઇડરના. જેને પણ નોંધાવાની ઈચ્છા હોય તો મારો ફોન નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ અને ઇન્સ્ટામાં જે છે અને ફોટોગ્રાફી પણ છે, એ તમે જોઈને ઓર્ડર આપી શકો છો. હવે આપણે રેસીપી બનાવીએ, ચલો સ્ટાર્ટ કરીએ. આપણે Bombay Style bhaji pav બનાવીશું. એના માટે મેં બટાકા લીધા 700 ગ્રામ, દૂધી લીધી છે 100 ગ્રામ, ટામેટાં ફુલાવર લીધું છે, ટામેટાં 500 ગ્રામ લીધા છે, કોથમીર લીધી છે, વટાણા એક બાઉલ લીધા છે. હવે આપણે બટાકા અને દૂધી અલગ આપણે બાફીશું અને ફુલાવર અને કોબીજ ને રીંગણ ને એ બધું આપણે કુકરમાં અલગથી, વટાણા બધું ચોપ કરી અને બાફવા મૂકશું. હવે આપણે બધું ચોપ થઈ ગયું, બફાઈ ગયું છે. હવે આપણે વઘાર કરશું. હવે આપણે બટાકાને એકલા પહેલાં અગાઉથી ક્રશ કરશું. હવે વઘાર માટે તેલ મૂકી દીધું છે. હવે આદુ મરચાંની પેસ્ટ નાખશું આપણે. પછી આપણે કેપ્સિકમ નાખશું ચોપ કરેલા. પછી આપણે એને સાંતળશું અને આપણે જે ડુંગળી ખાતા હોય ડુંગળી નાખે, જે ના ખાતા હોય એને કોબીજ આપણે નાખશું ચોપ કરેલી. હવે એને થોડીક વાર સાંતળવા દઈશું. હવે આપણે ટામેટા નાખશું. Bhaji pav મસાલો નાખશું 2 ચમચી. આપણે હવે હલાવી દઈશું. હવે કાશ્મીરી એક ચમચી મરચું નાખશું, થોડીક હળદર નાખશું.
એને સાંતળવા દઈશું આપણે. હવે આપણે થોડુંક પાણી ડૂબે એટલું પાણી નાખશું અને એને ચડવા દઈશું. હવે એને આપણે દબાવશું. પહેલાં આપણે બટાકા નાખશું બાફેલા, ક્રશ કરેલા. બધા બટાકા નાખી અને હલાવી દઈશું. હવે જે આપણે ચોપ કર્યું હતું, જે બીજી સબ્જી કોબીજ, ફુલાવર, વટાણા અને રીંગણ, એ આપણે નાખી દઈશું એમાં. અને એની સીટી બે સીટી જ મારવી. જે આપણે જે કોબીજ, ફુલાવરને ચોપ કરીને જે બાફ્યા હતા એને આપણે એની બેથી ત્રણ જ સીટી મારી, વધારે બાફવા નહીં, નહીંતર એનો ટેસ્ટ બહુ વધારે બફાઈ જશે તો ટેસ્ટ સારો નહીં આવે. હવે આપણે Bhaji પાવનો મસાલો નાખશું. કાશ્મીરી મરચું નાખશું 1 ચમચી, અડધી ચમચી હળદર નાખશું. હવે આપણે એને દબાઈશું અને બધું ક્રશ કરશું. હવે મીઠું નાખશું 1 ચમચી જેટલું. હવે એકદમ આપણું રેડી થઈ ગયું છે. થોડું બ્લેન્ડર ફેરવીશું, જેથી આપણે કુકરમાં ચોપ કરીને બાફ્યું હતું એટલે એક રસ થઈ જાય. એક જ વખત ચોપ કરું, એક જ વખત બ્લેન્ડર ફેરવવું. હવે આપણે બટર નાખશું. આપણી bhaji રેડી થઈ ગઈ છે. આપણે અમારો આ Bhaji પાવનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે આ સ્ટાઇલથી bhaji બનાવજો, બહુ સરસ થશે.